હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલમાં. આજે આપણે વરોણાની ખોડિયાર માતાજીનો સંપૂર્ણ ઇતિહાસ જાણીશું. તો મિત્રો, પાટણના વરાણા ખોડિયાર માતા મંદિર સાથે માતા વરુડીનો શું છે નાતો, માતાને અર્પણ થતા તલવટનો જાણીએ મહિમા. દર વર્ષે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સંતાનની કામનામાં વરાણામાં ખોડિયાર માના ધામે આવે છે. મિત્રો, કહેવાય છે કે માતા ભક્તોને નિરાશ નથી કરતા. માતાના આશીષથી જેમના ઓરતા પરિપૂર્ણ થાય છે તે અહીં આવી સવામણ તલવટ એટલે સાની અર્પણ કરે છે. મિત્રો, માં ખોડિયાર એટલે તો સંદર્ભ ભક્તોને વહારે આવનારી આઈસી ખોડિયાર માતાજી કહેવાય છે. શ્રદ્ધાળુના મનમાં ખોડિયાર એટલે જ એ નામ જેમના આસ્થા સાથે પૂજન માત્રથી જ ચિંતાઓનું શમન થઈ જાય. માં ખોડિયાર એટલે જ એ નામ જેના ઉચ્ચાર માત્રથી જ નિરાશ વચ્ચે પણ નવી આશાની સંચાર થઈ જાય. ત્યારે જ અમારે આજે વાત કરવી છે એક એવા ખોડલધામની જેને સાનિધ્યમાં પગ મૂકતા જ ભક્તો પ્રશંસિત થઈ જાય. આ ધામ એટલે જ માં ખોડિયારનું વરાણાનું ધામ. આ એ ધામ છે કે જ્યાં આઈ શ્રી ખોડિયારના બે દિવ્ય સ્વરૂપ ગાથા જોડાયેલી છે. ત્યારે માં ખોડિયારના પ્રાગટ્ય દિવસનો આવો આપણે પણ તેના મહત્વ જાણીએ. મિત્રો, પાટણ જિલ્લાના સમી તાલુકામાં વરાણા નામે નાનકડું ગામ આવેલું છે. સમીથી લગભગ 9 કિલોમીટરના અંતરે વરાણા ગામે સ્થિત છે. અહીં માં ખોડિયાર માનું અત્યંત ભવ્ય અને સુંદર મંદિર આવેલું છે. પ્રાચીન કથા અનુસાર આ ભૂમિ સ્વયં માં ખોડિયારના ચરણોથી પાવન થયેલી છે. જ્યાં મંદિરના મધ્યમાં માં ખોડિયારની અત્યંત ભાવવાહી પ્રતિમાનું સ્થાપના કરવામાં આવ્યું છે. આ એ સ્થાનક છે જેની સાથે આઈ શ્રી ખોડિયારના બે દિવ્ય સ્વરૂપનો નાતો જોડાયેલો છે અને એક સ્વયં માં ખોડિયાર અને બીજો માતા વરુડીનો ઇતિહાસ જોડાયેલો છે. મિત્રો, વરાણા ધામમાં માં ખોડિયારનો પ્રાગટ્ય કેવી રીતે થયો એનો પણ ઇતિહાસ જાણીશું. પ્રાચીન કથા અનુસાર આ ભૂમિ પર સાંગા અને સારણ કરીને માં ખોડિયારના પરમ ભક્તો થઈ ગયા. સોંગા અને સારણ ભોળા ગોવાળના નામે પણ જાણીતા હતા. મિત્રો, કહેવાય છે કે ભોળા ગોવાળે વિક્રમ સંવત 1365માં આઈસી વરુડીની હાજરીમાં વરાણા ગામમાં માં ખોડિયારનું મંદિર બંધાવ્યું હતું અને સ્વયં માતા વરુડીને હસ્તે જ આસો સુદ આઠમમાં ખોડિયાર માની પ્રતિષ્ઠા કરાવી હતી. સ્વયં આઈ શ્રી વરુડીના હસ્તે વરાણામાં આઈ શ્રી ખોડિયારનું વિદ્યમાન થયા હોય તેવો ભક્તોને આ સ્થાનક પ્રત્યે અપાર આસ્થા છે. લોકમાન્યતા અનુસાર અહીં આસ્થા સાથે આવનાર ક્યારેય નિરાશ થવાનો વારો નથી આવતો. મૂળે તો આ દેવી શેર માટીની ખોટ પૂરનાર પણ મનાય છે અને કહેવાય છે કે પરચો તો દેવીએ જ અહીં આગવાન સમક્ષ પૂરી દીધો હતો, એ પણ મંદિરના નિર્માણ સેંકડો વર્ષ પૂર્વ. મિત્રો, આમ તો માં ખોડિયારનું જન્મસ્થાનક તરીકે ભાવનગરનું રોહિશાળા પણ પ્રસિદ્ધ છે. પરંતુ એક કથા અનુસાર માં ખોડિયારનો જન્મ 9મીથી 11મી સદીમાં રાજસ્થાનના ચાળકનેશમાં થયો હતો. દંતકથા એવી પણ છે કે ચાળકનેશથી ગુજરાત આવતી વખતે માતા ખોડિયાર વરાણાના નેસડામાં રોકાયા હતા. વરાણા એ આહીરોનું ગામ હતું, જ્યાં એક નિસ્વાર્થ આહીરને માના આશીર્વાદથી પુત્રરત્નની પ્રાપ્તિ થઈ હતી અને સમગ્ર પંથકમાં મા ખોડિયારના જય જયકાર વર્તાયો હતો. કહેવાય છે કે તે સમયમાં ખુદ મા ખોડિયાર જ તેમના ભાઈ મેરખિયાને વરાણાના ક્ષેત્રપાલ તરીકે બિરાજમાન કર્યો હતો. માએ તેમના ભાઈને વચન દીધું હતું કે તલવટ તને ચડશે અને ભક્તોને સંતાન હું આપીશ. મિત્રો, માને તલવટ અર્પણ કરવાનો મહિમા દર વર્ષ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ સંતાનની કામના સાથે વરાણા ખોડલની શરણે આવે છે અને તેમની મનોકામના પૂર્ણ થાય ત્યારે એ કહે છે કે માના આશીષથી જેમના ઓરતા પરિપૂર્ણ થાય છે તે અહીં સવામણ તલવટ અર્પણ કરે છે અને તલવટને સાની તરીકે પણ ઓળખવામાં આવે છે. 25 કિલો સાની અર્પણ કરવાની પરંપરા માત્ર વરાણા ખોડિયાર માતાના મંદિર સાથે જ જોડાયેલી છે. મિત્રો, મહાસુદ આઠમે મા ખોડિયારનો પ્રાગટ્ય દિવસ મનાય છે, ત્યારે દર વર્ષે ખોડિયાર જયંતિના દિવસે અહીં મહામેળાનું આયોજન થાય છે. મહાસુદ એકમથી લઈને મહાસુદ પૂનમ સુધી આ જગ્યા પર મેળો ભરાય છે. આ મેળામાં ભાગ લેવા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં દર્શનનો લાભ લેવા આવે છે. લોકો વિવિધ ગામથી સંઘ લઈને પગપાળા ચાલીને માના સાનિધ્યમાં ધજા અર્પણ કરવા પહોંચતા હોય છે અને માના દર્શન કરી ધન્ય ધન્ય અનુભવે છે. મિત્રો, આ હતો માં ખોડિયારનો વરાણાનો સંપૂર્ણ ઇતિહાસ. તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવારનવાર અમે વિડીયો બનાવીએ તમારા સુધી પહોંચી જાય. અને કમેન્ટમાં મિત્રો જય આઈસી ખોડિયારને જય વરુણી જરૂરથી લખજો. જય માતાજી મિત્રો.